ભરૂચ શહેરના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ નર્મદા સંસ્કૃત વેદ પાઠશાળામાં હાલ ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે ગણેશ પંડાલમાં સ્પીકરના વાયર જોઈન્ટ કરવા માટે ગયેલા અઢાર વર્ષીય ઋષિકુમાર પ્રિન્સ પાઠકને વીજ કરંટ લાગ્યો હતો. આ અંગેની જાણ થતાં જ પાઠશાળાના સંચાલકો દ્વારા તેને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જો કે ત્યાં તેનું મોત નીપજ્યું હતું. બનાવની જાણ પરિવારને કરવામાં આવતા સુરતના સચિન વિસ્તારમાં રહેતા ઋષિકુમારના પિતા અને પરિવારના સભ્યો ભરૂચ ખાતે દોડી આવ્યા હતા. તો બીજી તરફ ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રિન્સ પાઠક કોલેજના બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો અને તે સંગીત તેમજ જ્યોતિષ વિદ્યામાં રુચિ ધરાવતો હતો, ત્યારે તેના અકાળે મોતથી પરિવારમાં ગમનો માહોલ જોવા મળી રહ્યો છે.
हमको हमारा एक भांजा वहाँ पढ़ता है, वो बताया। भांजा बोला कि हमको सब दबा रहे हैं, यहाँ बोलने नहीं दे रहे हैं, बताने नहीं दे रहे हैं। मामा मैं चुप्पे से फोन कर रहा हूँ, आप जल्दी आ जाओ। मैं यहाँ आया तो मेरा मेरे बच्चे की डेड बॉडी मिली अपेक्ष हॉस्पिटल में। अभी तक मेरे को कोई कारण नहीं बता रहा है। और उसको बच्चा हमारा भांजा बताया कि उसको करंट जोड़ने के लिए भेजे, तो करंट जोड़ने के लिए पढ़ने गया था स्कूल में कि पढ़ाई करने गया था। छह बजे सभी लोग संध्या करने जाते हैं, सब बच्चे गए थे, उसको नहीं जाने दिए, सब उसको करंट जोड़ने के लिए लगा दिए। हमारा बच्चा मर गया, हमको इंसाफ चाहिए।
જી, આજે સવારે એક દુઃખદ ઘટના ઘટી છે અને અમારે ત્યાં એક દીકરો પ્રિન્સ પાઠક એ દિવંગત થઈ ગયો છે ને કરંટ લાગવાના કારણે. અમે સૌ એના પરિવારને સાથે છીએ અને ખૂબ જ દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. દીકરો પણ અમારો દીકરો જ હતો અને સરસ જ્યોતિષ અને સંગીતનો સારો હોશિયાર વિદ્યાર્થી હતો. એસવાય બીએમાં ભણતો હતો. એ આજે સવારે કંઈક સાડા છએ અહીંયા માઇક સિસ્ટમના છેડા જોઈન્ટ કરવામાં એને કરંટ લાગી જતાં અકસ્માતે એ દિવંગત થયો છે.